નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છમાં આખો સિંગાપોર દેશ સમાય તેટલો દુનિયાનો સૌથી મોટો સોલર પાર્ક બનશે. 9 કરોડ વૃક્ષ ઉછેરવા જેટલો લાભ મળશે. 2026માં તૈયાર થઈ જશે. રાજ્યમાં વર્ષ 2023થી 24માં ઈ વ્હીકલ રજિસ્ટ્રેશન પ્રમાણ માત્ર 5%, દેશમાં ગુજરાત નવા સ્થાને. આજે વિશ્વ ઉર્જા સ્વતંત્રતા દિવસ. રિન્યુએબલ એનર્જી ઉત્પાદન ક્ષેત્રે ગુજરાત દેશમાં બીજા ક્રમે. વૈકલ્પિક ઉર્જા અંગે જાગૃતિ લાવવા દર વર્ષે 10 જુલાઈએ વિશ્વ ઉર્જા સ્વતંત્રતા દિવસ મનાવાય છે. ભારત પણ વૈકલ્પિક ઉર્જા અંગે નોંધપાત્ર યોગદાન આપી રહ્યું છે. કચ્છના રણમાં ભારત પાકિસ્તાનની સરહદ પાસે દુનિયાનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક બની રહ્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.